તો તમામ મિત્રોનું સ્વાગત છે આજની એક શોર્ટ વેધર અપડેટમાં. અત્યારે અપડેટ આપવાની છે જે ડીપ ડિપ્રેશન સિસ્ટમ હવે સાયક્લોન આસનામાં ફેરવાઈ ગઈ છે તેના વિશે, અને તે સિવાય બંગાળની ખાડીમાં જે વેલ માર્ક લો પ્રેશર નવું બની ગયું છે તેના વિશે, આગળ આ સિસ્ટમ કેટલી મજબૂત થાય અને કેટલી ઝડપથી ગુજરાત તરફ આવી શકે, ગુજરાતમાં વરસાદનો રાઉન્ડ બીજો નવો રાઉન્ડ ક્યારથી શરૂ થઈ શકે તેની અપડેટ આપવાની છે. તો નવા મિત્રો હોય, પહેલીવાર વિડીયો જોતા હોય, ખાસ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકમાંથી જોઈ રહેલા મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. પહેલાં વાત લઈ લઈએ સાયક્લોન આસનાની. તો ઓગસ્ટ મહિનામાં જમીન ઉપરથી ઉઠેલી સિસ્ટમ હવે એક rarest of the rare case, એટલે કે ભાગ્યે જ બનતી ઘટના તરીકે કચ્છના કાંઠે વાવાઝોડામાં ફેરવાઈ ગઈ છે. આંતરરાષ્ટ્રીય એજન્સી જેટીડબલ્યુસી કે જે વાવાઝોડા ઉપર નજર રાખે છે તેણે આ સિસ્ટમને વાવાઝોડા તરીકે જાહેર કરી દીધી છે અને વાવાઝોડા સાયક્લોન આસના તરીકે ટ્રેક કરી રહ્યું છે. ભારતીય હવામાન વિભાગ મુજબ આજે સાંજે આ સિસ્ટમ વાવાઝોડામાં ફેરવાઈ જશે. અત્યારે આ સિસ્ટમ પશ્ચિમ તરફ આગળ વધી ગઈ છે અને કચ્છની જમીન ઉપરથી અરબ સાગરમાં પ્રવેશ કરી લીધો છે. પવનની ગતિ અત્યારે પશ્ચિમ કચ્છના કાંઠે 70થી 80 કિલોમીટર સુધીની દેખાઈ રહી છે ઝટકાના પવનોની ગતિ. તે સિવાયના કચ્છના વિસ્તારોમાં 50થી 55 કિલોમીટર પ્રતિ કલાકની ગતિથી ઝટકાના પવનો ફૂંકાઈ રહ્યા છે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં 40થી 50 કિલોમીટરની ગતિથી ઝટકાના પવન ફૂંકાઈ રહ્યા છે. આગળ આ સિસ્ટમ પશ્ચિમ દિશા તરફ ગતિ કરવાનું ચાલુ રાખશે મુખ્યત્વે, અને થોડી મજબૂત પણ થઈ શકે છે, પરંતુ મજબૂત થઈ અને વધુ દૂર જશે સૌરાષ્ટ્ર કચ્છના કાંઠેથી, જેથી આજે રાતથી આવતીકાલથી આ સિસ્ટમની અસર પૂરી થઈ જશે સૌરાષ્ટ્ર કચ્છના કાંઠે. આજે જે પવનની ગતિ છે તેમાં પણ આજે રાતથી આવતીકાલ સવારથી વધુ ઘટાડો થઈ જશે. વરસાદમાં પણ ઘટાડો થઈ ગયો છે અને હજુ થશે. પશ્ચિમ કચ્છમાં અમુક સ્થળે હળવો મધ્યમ, ક્યાંક ભારે એવો વરસાદ એકલ દોકલ સ્થળે હજુ પડી શકે. સૌરાષ્ટ્રમાં હવે હળવા ભારે ઝાપટા અને ક્યાંક ક્યાંક હળવો મધ્યમ વરસાદ સિવાય મોટાભાગના વિસ્તારોમાં આંશિક વરાપ જેવો માહોલ આજે પણ જોવા મળી રહ્યો છે અને આગામી 2 દિવસ સુધી આ રીતનો જ માહોલ રહેશે. લગભગ હળવા ઝાપટા, હળવા વરસાદ વચ્ચે આંશિક વરાપ જેવો લાભ લગભગ બધા વિસ્તારોને ગુજરાતમાં આવતી બે દિવસ સુધી મળશે. અને ત્યારબાદની વાત કરીએ તો બંગાળની ખાડીમાં જે લો પ્રેશર સક્રિય હતું તે વેલમાર્ક લો પ્રેશર બની ગયું છે અને આગામી 2 દિવસ સુધીમાં આ સિસ્ટમ વધુ આગળ વધી ઉત્તર પશ્ચિમ દિશા તરફ ગતિ કરશે અને ડિપ્રેશનમાં ફેરવાઈ જશે અને આ સિસ્ટમની અસર ગુજરાતમાં પણ થશે. ગુજરાતમાં આ સિસ્ટમની અસરથી 2 તારીખથી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ શકે. 2 સપ્ટેમ્બરે પવનના ચાર્ટ જોઈએ તો સિસ્ટમ મુખ્યત્વે મહારાષ્ટ્ર અને આંધ્રપ્રદેશ લાગુ વિસ્તારો ઉપર સક્રિય હશે અને તેનો ટ્રફ ગુજરાત સુધી લંબાશે 2 તારીખથી અને તેને લઈને 2 તારીખે દક્ષિણ ગુજરાત અને પૂર્વ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદનો રાઉન્ડ શરૂ થઈ શકે. 3 તારીખે આ વિસ્તારો વધી અને અહીં સુધી આવી શકે અને સૌરાષ્ટ્રના પૂર્વ તેમજ ઉત્તર પૂર્વ વિસ્તારો તેમજ ઉત્તર ગુજરાતના પણ અમુક વિસ્તારોમાં 3 તારીખથી હળવો, મધ્યમ અને ક્યાંક ભારે એવા વરસાદનો રાઉન્ડ શરૂ થઈ શકે છે. આ સિસ્ટમની અસરથી મુખ્યત્વે આ વિસ્તારોમાં વરસાદ વધુ પડે તેવું હાલ લાગી રહ્યું છે. 3, 4 અને 5 તારીખ દરમિયાન મધ્યમથી ભારે વરસાદનો રાઉન્ડ હશે. વરસાદના વિસ્તારો ક્યાં વધુ રહી શકે તેની અપડેટ આગળ ખાસ આપવામાં આવશે. અને આપણે અગાઉ પણ કહ્યું હતું કે સપ્ટેમ્બર મહિનામાં વરસાદ ચાલુ રહી શકે, બેક ટુ બેક સિસ્ટમ બનશે તેવું આપણે આગોતરું એંધાણ સપ્ટેમ્બર મહિના માટે આપેલું જ છે. તો તે મુજબ આ સિસ્ટમ બની રહી છે અને ગુજરાતમાં તેની અસરથી વરસાદનો રાઉન્ડ 2 તારીખથી શરૂ થઈ શકે. 3થી વધારો થાય, 5, 6 તારીખ સુધી આ વરસાદ ચાલુ રહેશે. ત્યારબાદ પણ ગુજરાતમાં વરસાદ ચાલુ રહી શકે છે. અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ દિવસ દરમિયાન 10 સપ્ટેમ્બર સુધી વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. તેની અપડેટ આગળ ખાસ આપવામાં આવશે. આ સિસ્ટમની અપડેટ પણ આપવામાં આવશે. તો આ હતી શોર્ટ અપડેટ આ સિસ્ટમની અને ડીપ ડિપ્રેશન સિસ્ટમ જે વાવાઝોડામાં ફેરવાઈ ગઈ છે તેના વિશે. આગળની અપડેટો જોવા માટે વિડીયો લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.